જે બીજેપી ના જે કાર્યાલય પર બેઠા હશે જેલમાં રાખવા માંગે છે ને આજે આ પરિણામ છે કે તમામ આદિવાસી સમાજ આજે ભેગો થયો છે અને આ ગ્રાઉન્ડ એટલું નાનું પડે છે કે આ ગ્રાઉન્ડ મોટું અને એની ડબલ મોટી સભા આપણે કરવાના છે અરે ચેતરભાઈ આપણા આદિવાસી ટાઈગર છે ટાઈગર જેટલું ને તમે જેલમાં બંધ કરશો પિંજરામાં બંધ કરશો એટલું ટાઈગર મોટો થશે એટલી જનતા જોડે જોડાશે અરે જંગલ કા શહેર કેટલી દેણ રખો મેદાનમાં આઈ ગયા દોડતે નહી કોબાંડો કાઢ્યા એટલે ચૈતરબાઈ નડ્યા ગ્રાન્ટો પોતાના ખાતામાં નાખો અમને કોઈ જરૂર નથી અમે પોતે આપણા રોડ બનાવી લેશું પોતાની સાત ગાંધીનગરથી ચાલે છે અને જે આદિવાસીઓ માટે કામ કરે છે એ તમને નડે છે થોડી શરમ કરો શરમ અને ખોટા ખોટા ઇલ્ઝામ લગાવીને તમે મહિલાઓને આગળ કરો છો મારી મહિલાઓ જે તમે આમાં ચેતરભાઈને જે ફસાવવામાં આવ્યો છે ને વિચારો તમારી પીડી પણ શરમ કરશે કે અમારા મા બહેનોએ આવા કામો કર્યા છે સમાજ તમને માફ નહીં કરે આ મીટિંગમાં મારી બહેનો છે આ પણ પછી ઝાંસીની રાનીઓ બનવાની છે એવી બહેનોને પહેલોને એ લલકાર આપશે ચેતરભાઈ કોઈ એક જેલ થી છૂટને દો ફર દેખો ઇનકો હમલો ક્યાં મજા ચખાતે હૈ તૈયાર હો લડોગે ઓર જીતેગે ઇતિહાસ બનાંગ આ જે પાર્ટી ના બરા કેજરીવાલજી અને માનસાહેબાઈ આયા છે એ આપણે ચેતરભાઈ માટે આવે છે પાર્ટી હંમેશા ઉભી રહે છે ચેતરભાઈ માટે જેમ છોડીને અહીંયા આવીને એમનું બલિદાન આપ્યું જેલમાં ગયા દુઃખ એ બેઠે છે તો અમારી ફરજ છે કે અમે પણ અમારું ઘર બહાર છોડીને ચેતરભાઈ માટે રોડ પર ઉતરીએ ઉતરો છો કે નહી ચેતરભાઈને અમને ટેકો આપીએ છીએ બે હાથ